અમદાવાદની આન બાન અને શાન ગણાતી સાબરમતી નદી, જે આજે ગંદકીથી ભરપૂર જોવા મળે છે. સાબરમતી નદીની અંદર દૂષિત પાણી અને ગટરનું પાણી જતું અમારા ન્યૂઝ ફોર ઈન્ડિયાના કેમેરામાં કેદ થયું છે. ત્યારે આ ગંદુ પાણી સાબરમતી નદીને દૂષિત કરી રહી છે અને આજે સાબરમતી નદીની ઉપર એક સુંદર મજાનો રિવરફ્રન્ટ પણ બનાવવામાં આવ્યો છે. ત્યારે આ દૂષિત પાણીથી અને ગંદા પાણીથી લોકો રિવરફ્રન્ટ પર આવતા લોકો ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જોકે દેશમાં ગંગા અને યમુના નદી જે છે તે પ્રદૂષણનો મામલો સતત ચર્ચામાં રહ્યો છે, ત્યારે એક દેશની બીજી એવી નદી જે સમગ્ર વિશ્વમાં સાબરમતી નદી તરીકે જાણીતી છે, ત્યારે આ નદીની અંદર આવતું દૂષિત પાણી આ નદીને દૂષિત કરી રહ્યું છે. ત્યારે આની ઉપર એએમસી અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ક્યારે ધ્યાન દોરશે તે હવે જોવું રહ્યું, કારણ કે અહીં આવતા સહેલાણીઓ આ ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ ગંદકીથી રિવરફ્રન્ટ પર બેસવા આવતા સહેલાણીઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે એએમસી ક્યારે આના પર ધ્યાન દોરશે તે હવે જોવું રહ્યું.
એક બાજુ અમદાવાદની અંદર સાબરમતીને સાફ સફાઈ અભિયાન માટે કરોડો રૂપિયા ફંડ ફાળવવામાં આવ્યું છે, ત્યારે છતાં પણ અધિકારી અને તંત્ર દ્વારા કોઈ જ નદી પર ધ્યાન રાખવામાં આવી રહ્યું નથી. ત્યારે ચાંદલોડિયા, ચાંદખેડા બાજુની જે આવતું ગટરનું પાણી છે તે અત્યારે હાલમાં આ નદીની બાજુમાં છોડવામાં આવે છે, નદીમાં છોડવામાં આવ્યું છે. ત્યારે સવાલ એ છે કે નદીને લઈને કરોડો રૂપિયા ફંડ ઉઘરાવવામાં આવે છે, જે જનતાના ટેક્સના પૈસા છે તે વાપરવામાં આવે છે. ત્યારે સવાલ એ થાય છે કે અધિકારી અને તંત્ર દ્વારા જે એએમસી દ્વારા જે જાળવણી કરવામાં આવતી હોય છે નદીની સાફ સફાઈને લઈને, એક બાજુ મોટા મોટા નદી ઉપર બ્રિજો બનાવવામાં આવે છે, ત્યારે આ બેસવા માટેની આ જગ્યા છે, લોકો સવાર સાંજ અહીંયા લોકો અહીંયા આવે છે, હરવા ફરવા માટે આવે છે, લોકો પર્યટકો પણ અહીંયા રિવરફ્રન્ટની મુલાકાત લેતા હોય છે. ત્યારે ગંદકીનું સામ્રાજ્ય એક બાજુ જોવા મળી રહ્યું છે, ગંદુ પાણી આ નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે, જે અત્યારે હાલમાં કહી શકાય તે ખૂબ જ ગંભીર મુદ્દો કહેવાય, કારણ કે નદીને દૂષિત કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે? તંત્ર સફાળું જાગે તો કહેવાય કે અત્યારે હાલમાં આ નદીનું પાણી જે છે તે સ્વચ્છ બની શકે, કારણ કે એક બાજુ કરોડો રૂપિયા પાણીની પાણી સ્વચ્છતાને લઈને જે ફાળવવામાં આવે છે, ત્યારે નદી અત્યારે હાલમાં દૂષિત થઈ રહી છે. ત્યારે એએમસીના અધિકારીઓ દ્વારા પણ કોઈ જોવા નથી આવી રહ્યું, જે ગટરનું પાણી હોય છે તે નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે. ત્યારે હવે એએમસી આની ઉપર શું પગલાં લેશે તે જોવું રહ્યું, કારણ કે કરોડો રૂપિયાના બ્રિજો બનાવાયા છે રિવરફ્રન્ટ ઉપર અત્યારે હાલમાં. ત્યારે આ સાબરમતી એક Gujarat માં કહેવાય કે વિશ્વવિખ્યાત એક આ રિવરફ્રન્ટ બની ચૂક્યો છે અને અત્યારે હાલમાં અમદાવાદથી ગાંધીનગરનો એક સુંદર પ્રોજેક્ટ અત્યારે Gujarat સરકારે હાથ ધરવા જઈ રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે નદીને દૂષિત કરવાથી ઘણા બધા નુકસાનો થઈ શકે છે, કારણ કે સાબરમતી એક અમદાવાદની જીવાદોરી સમાન પણ કહેવાય છે, કારણ કે અહીંયા હાલમાં લોકો દૂર દૂરથી પર્યટકો ફરવા આવે છે અને લોકો અહીંયા જોવા આવે છે. રિવરફ્રન્ટ એક ફૂટ બ્રિજ પણ સુંદર મજાનો બનાવવામાં આવ્યો છે, બોટિંગની અહીંયા સુવિધા છે, ત્યારે આ નદી ઉપર ગંદુ ફેણવાળું પાણી ગટરનું જોવા મળી રહ્યું છે, ત્યારે એએમસીના અધિકારી અને તંત્ર ક્યારે જાગશે તે જોવું રહ્યું. કેમેરામેન સારથી શાહ સાથે યશ નાયક, અમદાવાદ.